એ સામેલ દો.
એ પરિસ્થિતિ આ વાત સાચી છે, તમારી ડોશી આવી છે?
હા, એટલે હવે પણ શું કરવું તાર?
એટલે મારે એવી જ છે.
એવું છે એમ?
ઓય.
પરેશજી, મેં મહેશલાલને ભાડ્યા હતા કે એમ ધોકો મળ્યો હતો એક દાડો જોરદાર ઓય નરસિંહજી
હા હા, એવું એમ?
હા, એવું એમ?
ધોકો મળ્યો હતો. ઓવે
તો તમે કીધું પરેશ દિવસ કાઢવું છે, તો મહેશભાઈ ને કાઢવું છે.
બે ને કાઢો છે. ઓવે
અલ્યા સાવા કર્યા હોય એની તો.
એટલે મારે બીડે હોય.
એ પરેશજી, આપણે તો બેઠા હતા, કોઈ સારું કરવાનું, આ તો બધા પોલ
અલ્યા પણ બધાય પોલ ખુલી ગયા.
આહા.
એ હા, શું કે તો તમાર ડોશી કેવી છે?
આપણે તો એવી ના હો, હાસુ કહું.
એવું એમ?
ઓવે. આપણે તો આ આહા, આપણે એવું તમે તો દાબમાં રહી ગયા છો.
ના. અલ્યા એક દાડો હું આયો તો તબેલો તમારે રહ્યો ને, અહીંયા તમે દોડીએ ઉપાડતા હતા, નાખવા જાતા હતા.
હા.
તમે દોડીએ નતા ઉપાડતા કાલે? તમારી ડોશી તમને ઊભી ઊભી દોડીએ નથી ઉપડાવતી?
એ તો વાત હાચી છે તમારી. એ મારા ડોશીને સાખો પડ્યો હતો એટલે હું ઉપાડતો હતો.
અલ્યા શું ખોટું બોલો તમે આવું?
એટલે હવે તમે વાત બધી મેલો હેઠી અને આ વાત હવે તમે કાલે જે કરવું ને આયોજન કરી દઉં. મારે તો આવું છે ગોમ, તો
હા
હા ભલે તાર.
હું હવે નીકળું છું. તમે જે આયોજન કરો હું બધું હું માન્ય રાખીશ તમારું કહેવું.
એ હાર હાર તો.
એ હો,
હારો હારો હો તો હો.
એ જય માતાજી.
તમે બધા બેહો.
એ જય માતાજી.
જય માતાજી.
આવો મુસાલ આવો રહો, બેહો તમે.
રણબા નીકળી જાય, ચા તો હવે આવ્યો.
છોકરાનો બાદ ને એટલે આપણે ખાવા પીયો કરો.
તો ચા શાંતિથી પીઓ પરો બધા બેસીને.
રેડી.
હવે ઉકાળો આવે છે ગુજારો.
હવે પરેશભાઈ લઈને આવે તો ખબર પડે.
એ હાચી વાત.
આ આયો આયો, ઉકાળો મેલ્યો, દૂધ તો નતું લ્યા પણ
અરે એ શું ભણા, તું દૂધ નથી દૂધ નથી કરે છે.
અલ્યા પણ આ
એટલે બે દોવા નહીં જતી, શું કરવું તાર?
હારો લાવો દીવો, હાલો હાલો.
આમ તો દુધાળા કરતા ઉકાળો હારો શુભ છે.
મરી બરી નાખે છે ને?
હવે મરી નાશા છે.
અરે થોડો વધારે તો આલ છું ને હાકડા ને આપણો ચાય આલે છે.
લ્યો લ્યો, વધારે પીવો.
બસ બસ. અલ્યા કઈ તો આજે આવે હો, મરી એવો લાગે જ છે એમ ને.
હવે નાશા છે નાશા.
હા, એલાયચીની સુગંધ મોય આવે.
હા હા, શીખો શીખો છે.
હા હા,
તમે લેરો હવે પરેશજી.
હવે અમે લેવાનો.
વજો કે નહીં વજો ને હાકડો બીજો છે.
અરે સુરેશજીએ થોડો તો લઈ મેળો ને.
ના ના, આયરો ઘણો પડ્યો છે, લ્યો બીજી દિનનો પીવો હોય તો છે.
પીવો તો પડશે અમે.
હમણે ભજવાય તો મહેશભાઈ ને આલ દો થોડો.
હોય,
લાવો એને આલો રો.
ગોય મને થોડો રડવા જ જો. જો તાર
લ્યો મહેશ કાકા તાર
પાવલી મગજ કરો છે.
બસ બસ બસ.
તમારે લ્યો થોડોક લ્યો રો.
હોય તો હાલો લ્યો.
ના ના છે, લ્યો તમારે
પાવલી મગજ.
લાવો તાર.
ચાલ છે ની.
ના ના, પીવો કરો ને.
આ લ્યો તાર થોડોક મેકલ્યો છે, હવે શું કરશે?
બસ. રેડી, આટલો ઘણો.
લ્યો પીવો પરો.
અમે તમે જ નથી રહી ગયા ને.
હા હા,
એટલે મરી નાખ્યા છે ને.
હવે નાસેલા છે.
લાવો તાર પાલો હમણાં મેલો રાખ.
જો.
હારું તાર હવે ચા તો પીધો પરો ઉકાળો, અને હવે કાલે વેલા આવશો. આજે કોમ સાફ સફાઈ ને એવું બધું કરવાનું છે ને.
અને આયોજન નું કાલ ચાલુ કરી નાખવું પડશે પણ હો.
હા, ને બધા પૈસા લેતા જાવ ઉઘરાણા.
હા, ઉઘરાણાના તો લાવશે રાહડો, બધા લેતા આવજો લ્યા.
હા
લેતા રહેવા પડશે.
આવો લઈને આવશે બધા.
હારો
હારું લ્યો, જય માતાજી. હવે કાલે આવશે હેડો, અને કાલે ટાઈમસર આવી જાજો પાછા.
હા એ હારું, એ હારું,
હારું લ્યો.
એ આવજો.
એ આવજો બધા.
દેખાતા નહીં એકે
અરે આ દિનો ચેમ દેખાતા નથી? આ માતા એ કોઈ આવ્યું નહીં હજુ સુધી,
પરેશજી ને બધા દેખાતા જ નહીં.
મહેશે દેખાતા જ નહીં.
હડો આપણે બે હાથ કરી આવશે.
આયા આયા,
એ આયા
શું શું લઈને આયા તમે? અમે આ પાવડો લાયા.
અમે દોડિયું લાયા.
અમે હાવેણો લાયા સફાઈ.
કોઈ અમે કોઈ વાંધા નથી, અમે અમે ભારત ભાઈ પાવણ દોરી લઈને આવતા હતા, અમે જાઓ પીવાનું ગોળ લઈને આયા.
ના હારું કર્યું પણ,
આ ડોલ લાવી એટલે હારું કર્યું, પીવા પાણી
તો
ના ના હારું કર્યું.
મળશે ને.
જો તો હવે આપણે કોમ ચાલુ કરે છે સાહેબ સફાઈ નું.
હા, સફાઈ કરાવે.
હળો તાર આ પરસો ઓલે બધું પાણી પીવો પડું.
વાતમ ટાઈમ નહીં કાઢવો હવે. લાવો થોડુંક પીવો કરું તાર.
લો
આ બારે મેલવા જો બારો.
લો, એ પાણી પીવો બાપુ બાપુ.
લાવો પરેશ,
લ્યો તમે પીવો કરું.
આવો મહેશભાઈ.
કુંડીનું જ નહીં પાયો ને?
લો ચેરાભાઈ, કોણ પીવો?
એટલે અમે તો પીને આયા હતા.
ના ના, બોર મત કાઢી લાવ્યો.
પીઓ પીઓ થોડું બધા.
લો પીવો બરો હેડો.
આવડો હારો લાવ્યો હો, જબર લાવ્યો.
ઓય હારું
હળો તાર,
હાવેણો તે દિયોદર કાઢવા ગયા હતા, દિયોદર થી લાયો.
એ હારો હળો તાર.
લ્યો હવે કોમ ચાલુ કરો, વાતમ ટાઈમ મત કાઢો. લેલા હું તમને આ રેત ઉપડાવું ભરી ભરી તમે ઉપાડો હડો. એ કુળા નાખો પેલી મકા.
ખરેખર પડવાની બધી રે તારી સરકારી કાઢી પડવાની લે.
ઓય ઉપાડવી તો કાઠી પડે કે ના પડે, પણ ઉપાડવી પડશે ને તાર.
જો તો આળો હાળો બધો એક વખત નાખો પડો.
લાવજો. લે મેલો મેલો લ્યો હડો.
પરેશજી ભરો થાય.
ના ભરી નાખો તરત લ્યો ને.
અલ્યા ચેરાભાઈ, આવો ખૂબ હતો નહીં યાર.
ગોટો કઈ હળગાવો પડો પણ.
પરેશજી બાપે ભરતો.
હા લ્યો, એ આટલું જ લ્યો. અલ્યા ઉડાડો મત, ઉડાડો મત, એ હમે કોમ કરો.
અલ્યા નરેશભાઈ, તમને હાવડતા આવડે છે?
અલ્યા હમે કોમ કરો,
એટલે આપણે શીખવું છું.
એટલે આપણે
ઉડાડો મત, આવું ઉડાડો જેવું તમે તો.
એટલે આપણે આ તો શું કરવું તારે, ઉડે તો આવડું તો પડશે જ ને.
ના ના હળવે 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 હળવે.
હવે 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 હવે
સારું લે હળવે.
અલ્યા હા તમને ઓમ નહીં કીધું, ચમ ઓમ કરો તમે?
પણ તમે માં તો કે પેલો કે હળવું હળવું કે હવે કે તમે હાવડતા
ના એમ તો કોમ કરો. અલ્યા એ ઓમ નહીં, એ ઓમ નહીં, લે એ ઓમ ના હવરાય.
તો પણ શીરીક
લે લાવો હું શીખવાડું તમને, લાવજો. એ ઓમ હળવે હળવે ઓમ બાળો. પેલા ઓમ ઓમ હાવરતા હતા. એ આવી રીતે હળવે હળવે હાવરવાનું, ઓમ ઓમ નહીં હાવરવાનું.
રફડો તો આરે ઉડેરો છે, રફડો તો ઉડેરો પાડો.
રફડો તો ઉડે થોડો થોડો, પણ તમે તો ઘણો ઉડાડતા હતા.
એ હાસી વાત. લ્યો
તો પછી
જો પરેશજી તમે આવડો તાર બધું તમે સારું આવડે છે.
ના ના હું હાવરું, તમારે નહીં હાવરવું હવે.
હારો તમે હારો હો.
હા
લો તો ગોટો હળગાવો બરોબર, આળો મટી જાય.
હળગાવો પડે ને તારે.
હવે
દિનાજી બોલો કંચમ, તમે બોલતા નથી કોઈ.
અલ્યા આ તો તાપ લાગે છે હોય તો તમે હળગાયું પરું તરત ને તરત.
થોડા છેડા રહો.
હાવર ને
અલ્યા પણ આ તો જબર બળે એવું છે. એટલે હળજી રહેવા જો પસ બોરા હાર્યું આવરો પસે
કેમ કરો?
એ હેડો ને, તાપ લાગે.
આવરો હોય
પાણી પીવો પર હેડો.
પાણી પીવો પરું બધાય.
લે દોઢ પીવો કોઈ બોલતો જ નહીં. આપણે અંદર હવે સાફ સફાઈ કરી નાખો.
હાલો તાર.
લો હું હોય ઘસી નાખું એટલે ઘડા આ બધું.
આ આ પાણી જુએ ને ડાયરેક્ટ ના ભરાય ને કોરે કોરું પડે શું તો એ
હા હા, ઘસી નાખો બધું.
લડો તાપ.
ના તમે એ હમું કરી નાખો.
એમ આવડે કે થોડું સારું કરું પછી પોતો કરાય શું તો એ.
લો પેલું હાવરી રહ્યો તો.
પેલા પણ થોડું હાવર બોરો.
પેલે બધું સ્ટાઈલ લૂસી નાખો તમે બધી.
લો હાવરો આજે લો. આવડે પછી પોતું કરો.
એટલે ઘડીક
અરે ભલો,
પેલી સફાઈ કરવા જોઈએ.
બહાર રહેતો.
તમે આવી લો.
લો ઠાવર દો, હું પોતો કઈ નાખું લઈને આવ્યો રો.
એટલે આવરી આય. લે અંદર પોતો કર, હું બારે આવરું કરું.
હાલો લો આવરા બારે હેડો. આ હાથરે પોતો કરવું પડે આવી રીત. એટલે હોય તો આળો પડ્યો થોડો થોડો. શું આવજો તમે?
લે રેડી હાવરી છે શું?
આ આળો પડ્યો ખૂણામાં.
ના હોય ના હોય.
આ પડ્યો એનું શું?
હવે સાફ કરી પૂરું રેડી.
હારું હું આને લઈ લો હેડો ની તો.
એ હા.
આ સફાઈ તો કરી છે હવે એને પોતું પોતું, પણ આ કચરો કેટલો બધો પડ્યો છે ને
એ તાર સાફ તો કરવો પડશે ને.
આ ફોટા ફોટા બધું હજી સાફ કરવું પડશે.
તો તમે તો બોલાય છે એટલે ત્યાં બધું હું કરવાનું છે ને એ તો પોતું કરીને જાય, આ સાફ તમારે કરવાનું છે.
આમ તો હા, એ સાચી વાત છે.
હા, સાફ તો એ સાચી વાત છે તમારી.
અમે સાફ
હા,
દિનાજી બરોબર સાફ કરજો બધું.
એ બરોબર સાફ અસર કરો.
એ માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આવતા મનના મારા તે
મનના
તે પૂરા કર્યા છે મા તારા આશીર્વાદ
પૂરા કર્યા છે, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
મને બહુ ભળ્યા છે.
હા હા, આવું કોણ તો કોકે કોમ કરતા ફાવે.
હવે
થોડો હવે આ સફાઈ થઈ ગઈ છે. ઓલા બે શું કરે? હું તો હડો
જોડો તાર.
ચાલો તાર
એટલે આ પાણી પીવરા
આવો આવરા પીવો કરું
તો તમે પિયા પર હડો.
લે પીવા પૂરો તાર હેડો.
થોડું પાણી. લાવો લોટો લાવો.
જો તાર
હવે ચા પાણીની વ્યવસ્થા કરો પરી હડો.
લો પાણી પીવો કરો.
મગાવરો દિનાદી થા કેમ બોલ્યા નહીં?
હવે મગાવો મગાવો.
એ ચા મેકો.
હબળો હશે ને ટવકો રે એમ ને.
ઓવે
હજી ઉઘરાણું તો કરા પરું.
હા, ઉઘરાણ તો કરવું પડશે.
હવે ઉઘરાણો કરા કરો.
લો હડો તાર.
લાવો તાર પૈસા.
લાવો તાર.
લાવો તાર મહેશ દીકરો, આપણે બધા પૈસા ભેગા કરો.
લો.
લો આ પૈસા ગણો પરા.
લ્યો તાર પૈસા.
લ્યો આપડા હજાર રૂપિયા આયા.
હા લો તમે રાખો તમે રાખો હિસાબ.
હજાર પૂરા છે ને?
લ્યો અમારા હજાર રૂપિયા.
હોવે
હા, પૂરા.
આ હજાર રૂપિયા અમારા.
હોવે પૂરા છે.
એટલે હાડો તાર લાવો તાર.
જો ચહેરા
હવે શું શું લાવવાનું બધું આમાંથી?
ચમદા ડાડા બેઠા તમે લે
તો
મોરું થઈને પૈસા લો.
હાલો પૈસા જ નહીં પણ
એટલે પણ તો નોટો જ દેખાય રીતે
એટલે આ નોટું જ છે પણ આ થોડાક ઓછા છે.
કેટલા છે?
આ તો ખાલી ત્રણસો રૂપિયા છે. આ ત્રણ નોટું છે, આ એક બે ને આ ત્રણ.
એવું છે એમ
તો એક કામ કરો, સાતસો રૂપિયા મને ઉછી ના આલો, પછી આલ્યું રા તમને.
હોય લે મારું શું પણ અમે તો શું છે ખબર છે, હજાર રૂપિયા લાવવાના તો હજાર રૂપિયા લઈને આયા હોય નકર.
હા એવું એમ? લ્યો તો હાલ રાખો, પછી આલ્યું રામું.
હા રોડો એવું રાખો તો તો શું કરશે તાર?
હવે શું શું લાવવું છે એ વાત કરો ની.
હમ ભરફુટિયા બોલો ખરી કોક.
ચાલુ કરી નાખો અને બુંદીનો પૈસા સાઉન્ડ લેવા.
સાઉન્ડ લેવા.
તો હું લાઈટ લાવું હું અને તમે લાવો સાઉન્ડ.
સારું.
સારું તો
તો હવે ચા આવ્યો, ચા પી અને પછી આપણે લેવા જા બધું.
હા, રેડી.
સારું તો લો સાલા લો
સારું ચાલ આવો રોડો તો.
હા, અમે ચા લેતા આવો.
લાવો
બધીનો પૈસા લેવા દે ખરા. લો સાતો આવી જડો
જો ચા લઈને આયા થા.
લાવો તા દીના ભાઈ, લાવો.
લ્યો મહેશભાઈ ચા લ્યો.
બસ બસ.
તેરા ભાઈ આવો તેરા ભાઈ.
લ્યો ચેરા ભાઈ જા.
લાવો તાર. બસ બસ.
લ્યો પરેશભાઈ જા.
બસ બસ.
લ્યો નરેશભાઈ જા.
એટલે મસાલો કથા તો નહીં મોય
મસાલો નાખે છે મોએ.
એટલે એલાચી તો નાખવી હતી.
છે છે મસાલો છે.
હવે તમે લેરો દીનાથી
લ્યો હવે અમે લઈ રહ્યા.
હા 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 હા
હવે
થોડુંક દેવો લેરો.
તમે પીવો પડો.
ખોટ તો ખૂબ લાગે નાખી.
ઓવે ખોટ વધારે છે મય.
હવે હા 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 એટલે હળવો પી દો ઊનો છે.
અરે હોઠ ના પડી જાય.
ના ના નહીં બળે.
આ ચીરા ભાઈ કેમ કોઈ બોલતા નહીં? ચાની ભાવ તો શું?
ના એટલે ગરમા ગરમ છે, હળવે હળવે પીવું ને થા.
એ તો સાચી વાત પણ આમાં
થોડો ઠંડો થવા જો.
હોઠ ના સોટી જાય.
ના સોટે, પ્રેક્ટિસ છે આપણે.
દાડી સાપી એમ તો.
હમ.
ઓવે ઓવે.
ફેર પીવો તો પડ્યો છે ચા.
ના ફેર નહીં પીવો. રકે બી લોરી હવે.
લાવો તારો.
લો
લ્યો તાર.
લો તારે બધી વસ્તુઓ લાવજો રી કાલે. અને આજ તો હવે જઈએ.
હેડો તાર.
અમે વસ્તુ લેવા હતા હવે.
હેડો હવે તમે તો લાવજો રી હોય યાદ કરીને પાછી.
હા, અમે હવે બસ આ તરત જ હવે નીકળે લેવા.
હા લાવશે.
હા તો અત્યારે જ લાવો રી થઈને.
હવે અત્યારે જઈને હવે જય માતાજી બધાને.
સારું હારું.
હારું જય માતાજી.
જય જય માતાજી. પૂરું.